નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આવતીકાલે પંચોતેરમો જન્મદિવસ. દેશભરમાં રક્તદાન કેમ્પ સાથે સેવા પખવાડિયાનો થયો પ્રારંભ. junagadhમાં પણ ભાજપે યોજી રક્તદાન શિબિર. સફાઈ કામદારોનું આંદોલન સમેટાયું. ગત રાત્રે ભાજપ આગેવાનો સાથેની બેઠક બાદ યુનિયને સકારાત્મક અભિગમ અપનાવી શહેરમાં સફાઈ કામગીરી શરૂ કરી. શહેરના તૂટેલા રસ્તા અને રાજ્યમાં હેલ્મેટના કાયદા અંગે આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન. ગાંધી ચોકમાં દેખાવો કરતા કાર્યકરોની પોલીસે કરી અટક. અને શહેરના પોશ અને રહેણાંક વિસ્તાર એવા મીરાનગરમાં દીપડાના આટાફેરા સીસીટીવી કેમેરામાં કેદ થતા સ્થાનિકોમાં ભયનો માહોલ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.